ઓલો આમ થાનલા કરે છે, ઓલાને નથી આવડતું, ઓલો આમ જે ગુરુ મહારાજ આવા ઠઠારામાં હલવાય ને. આચાર્યની જે બાપડી બુદ્ધિ કોઈ જ ન હોય. મારો જાત અનુભવ છે, આચાર્યને એકબીજાની ઈર્ષા અપરંપાર. જયદેવ કે મારી નજરે જોયા ખૂટિયા દેવા ખાર. અમારી નજરે જોયું છે. ત્યાં લગી આપણે કાંઈ સમજ્યા નથી બાપા. ભક્તિ કરવામાં ખુદની આહુતિ આપવી પડે છે. કથણી બથણી થાકી પડી, કોના ગાવા ગીત, ખોવા વાળો પોતે ખોવાણો. જે નદી દરિયાને ખોળવા જાય છે એ ખુદ ખોવાઈ જાય છે. કબીર કહે છે, મેં થા તબ ઓહી નાય. હું હતો તઈ પરમાત્મા નહોતો. મેં થા તબ ઓહી નાય, ઓહી થા તબ મેં નાય. પ્રેમ ગલી ઇતની સાકરી, વામે દોહી નાય સમાય. મહેંદીનું પાંદડું કહે છે, હું હતું તઈ લાલ કલર નહોતો, અને જ્યારે લાલ કલર હતો તઈ મારી હસ્તી નહોતી. બાપુ, આપણે આપણું આખાપણું મેળવવું નથી, મીરાબાઈ જેવું થવું થવાય કોઈ દી. આપણે આપણું આખાપણું છોડવું નથી, નરસૈયા જેવું થવાય કોઈ દી, જીવણ જેવું થવાય. ખીમ રવિ ભાન ત્રિકમ મોરાર આપણા નિરાત બાપુ, નિરાત બાપુ સાગરમાં ભળીને કહે છે, પોતાની હસ્તી મટાડી નિરાત બાપુ કહે છે, હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે હૈ પારા, નામ રૂપ ગુણ નહીં હમારે. આ ક્યારે કહે છે નિરાત બાપુ? દરિયામાં ભળીને, બ્રહ્મસાગરમાં ભળીને બોલે છે, હમ હે જોગી અલખ, કે જે લખી અગાય નહીં, જે કોઈ વ્યક્તિ નથી. અને ક્યાં છે? જ્યાંથી આપણે શ્વાસ લઈએ. આપણે બધા અટકળે ક્યાંય છે, ઉપર વાળો કરે ખરું, પણ શું છે એ ખબર? ઉપર છે આ પ્રાણનો પતિ. અધર કલમાં આસન કરી લે. નિરાત બાપુ કહે છે, તુંય તુંય કરી લે તન મેં. એટલે આપણી અંદર જે શ્વાસ આવે છે, જાય છે, એ શૂન્ય મંડળમાં આવે ને જ આવે. ઓહી પીયું કા શહેર, એ અધર તખત પર નામ નિરંજન કોઈ જપી લ્યો આઠે પહોર. કોઈ આ રમોજને જાણે, કોઈ અપના ગુરુ કો પીછાને, જેને લાગી ભજનની લહેર. એને જાણવા માટે ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો આ ખેલ છે ખાંડાની ધાર. સદગુરુને ચરણે શીશ હોપવું પડે. શીશને સદગુરુને શું કરવું છે? શું કરવા માથું દેવું પડે છે? જન્મ થયા પછી આટલા માથામાં દુનિયાનો નાખેલો કચરો ભર્યો છે. હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન છું, હું નાગર, બ્રાહ્મણ, વાણિયો, લુવાણો, કોળી, કડવી. જોઈ લેજો, દુનિયામાં કોઈ બેનને હુવાવડ આવે, કોઈ બેનને ડિલિવરી આવે તો આપણે એટલું જ પૂછશું કે બેનને શું આવ્યું, બેનને શું આવ્યું, એટલું જ બોલાય તો સામોથી એટલો જ જવાબ મળશે. કેટલો? કાં કહે દીકરો, કાં કહે દીકરી. કોઈએ એમ કીધું કે બેનને હિન્દુ આવ્યો, બેનને મુસલમાન આવ્યો, બેનને પારસી આવ્યો, બેનને ક્રિશ્ચિયન આવ્યો, બેનને નાગર બ્રાહ્મણ આવ્યો, વાણિયો લુવાણો આવ્યો, કોળી કણબી હઈ હુતાર ઘાંચી મોતી ઢેઢ ભંગ્યો, એવું કોઈએ કીધું કે એ આવ્યો? દીકરો આવ્યો. પછી બચપણમાંથી જેવી કોમ એવા નામ આપવામાં આવે. ઢેઢમાં જો જન્મો હોય તો વાલો ને પાલો ને ગાંગો ને ગોરો ને તાભો ને મૂળો ને પીઠો ને દેવો ને, બે જ અક્ષરનું નામ. જો કોળીમાં જન્મો હોય તો લખમણીઓ ને કડવો ને જગદીરો ને બકલો ને આ કડવો ને લખમણ ને ધનિયો ને મોહનો ને ગગજીડો ને, નામથી ખબર પડી જાય કે આ કોળી. અને જો કણબીમાં જન્મો હોય હંસરાજ, દેવરાજ, ઠાકરસિંહ, કરમસિંહ, આંબો, લીંબો, ખબર પડી જાય કે આ કણબી. જો આયરમાં જન્મો હોય તો હોમાચ ને વકમાચ ને દેવાચ ને અરહીન મેણહીન હરહુર ને કેહુર ને મેહુર ને, જેવી કોમ એવા નામ. જો દરબારમાં જન્મો હોય ઓગુ ભાન, ભોરું ભાન, વજુ ભાન, નારુ ભાન, અભે સંગ ને હરિ સંગ ને હઠી સંગ ને, આ તો દરબાર ભાઈ. હવે આપણે ને એ ગ્રંથિઓ બંધાઈ ગઈ. મૂળે તો આત્મા હતો, આત્માનું ભાન આણે ભૂલાવ્યું છે. જો બ્રાહ્મણમાં જન્મો હોય તો ભાનુ શંકર ને ગૌરી શંકર ને રેવા શંકર ને મૂળ શંકર ને જટા શંકર ને. જો મુસલમાનમાં જન્મો હોય અધરેમાનીઓ ને અલ્લાહ રખો ને હસમડો ને કાસમડો ને ઉમર ને ઇસ્માલિયો ને અબો કાદર ને ગફાર ને, કર્મે લખે કીર્તાર, આ સઠીના સુકે નહીં. હુનર ભલે કરો હજાર, તો એ આખર જાતાય આડા ફરે. આ સઠીમાંથી જે સંસ્કારો રેડ્યા છે, જગને વળગ્યું છે આ ભ્રાંતિ રૂપી ભૂત. એણે ભૂલાવી દીધી છે પ્રભુની ભાન, પરમાત્માની ભાન આણે ભૂલાવી છે. પરમાત્માને જો સમજવો હોય તો કબીર કહે છે, જબલગ નાતા નાત જાત કા, તબલગ ભક્તિ ન હોય. ભક્તિ કરે કોઈ સુરવીર કે જાત વરણ કુળ ને ખોય. જો પરમાત્માની નજીક જવું હોય તો જાતિપણું છોડી બની જા વજાતી, મેલી દેજો વર્ણોના વિકાર. તમે રોજ ફોટાને અગરબત્તી કરો એ કાંઈ ખોટ ન કાઢે. ઘરમાં દેવ દેવીના ફોટા રાખી સાંજે અગરબત્તી ફેરવો, એ ન એમ કહે કે હજી તું ખોટું બોલે છે, હજી તું નિંદા કરે છે, હજી તારામાં ઊંચ નીચનો ભેદ નથી ગયો. મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ. જો તારા જીવનનું પરિવર્તન કરવું હોય તો જાગ્રત પુરુષ, જાગૃત જેના તમામ આવરણો છૂટી ગયા છે, જાગૃત પુરુષ કે રાત દી એના નિજ સ્વરૂપમાં રમણ કરે છે, પોતાની અંદર કેવા વિચારો આવે છે એનું ચેકિંગ કરે છે. આનું નામ જાગૃત પુરુષ. અને નામ ભજન વિના નહીં નિસ્તારા. અરે જાગ જાગ મન ક્યું સૂતા. આપણું આ તન દેખાય છે, અંદર મન છે એ દેખાતું નથી. તો સંતો શરીરથી જાગવાનું નથી કહેતા, પથારીમાંથી જાગવાનું નથી કહેતા, સંતો મોહ નિંદ્રામાંથી જાગવાનું કહે છે. સર, આ પથારીમાં હું ઈ શરીરની નીંદર છે અને મનની મોહ નિંદ્રા છે. શરીરની નીંદર હવાર થાય તો પાકી જાય છે અને મોહ નિંદ્રા આખી જિંદગી વહી જાય તોય પાકતી. માયા વડી મોહની, એના વજરમાં છે ગાળા. હાંગો કે એમાં હવ હલવાઈ ગયા, સત ધાવા ન જઈ ગયા. માયા વડી મોહની, એમાં હલવાઈ ગયા. હું દરબાર છું, હું પટેલ છું, હું સરપંચ છું, હું ધારાસભ્ય છું, હું મંત્રી છું, હું મામલતદાર છું, કલેક્ટર છું. જે નદી સતત વહ્યા કરે છે એ જ સમુદ્રને પહોંચી શકે. અને જે પાણી ઊંડાણમાં રોકાઈ જાય, તળાવમાં, ઊંડા ખૂનામાં વહવાનું છોડી દે, એ ધીરે ધીરે બગડે.
ધીરે ધીરે એ ગંધાય, પછી પીએ તો નહીં કોઈ માલિક પર નાઈએ નહીં, પછી એમાં જીવડા પડે. એમ કોઈ માન બડાઈ નહીં ઊંડાઈમાં હલવાઈ રહી છે, કોઈ સત્તાને ડિગ્રીમાં હલવાઈ રહી છે, કોઈ બાપુપણામાં હલવાઈ રહી છે. એની જિંદગી જોઈ લેજો, છે કે હાથ ઝાયલા જેવા નહીં હોય. એ એનું તો કલ્યાણ નથી કર્યું તો બીજાનું ક્યાંથી કરી શકે? માટે પરમાત્માની તરફ વહવું, રૂઠ્યા રામને મનાવો, ધીરે સાયર બ્રહ્મજળ ભર્યો. જે તમે આવા આવરણોમાં રોકાણા છો, રામ તમને રૂઠ્યો છે, એ રૂઠેલ રામને મનાવો. જો તમારે પરમાત્માની સાથે મળવું હોય તો ગુરુ મહારાજ બોધ આપે છે, તો એ તો પરમાત્માની સાથે મિલન કરાવી દે છે. પણ કેવું મિલન? કોકની મોટરસાઇકલની સીટ માથે વાહે બેહી હલાવે છે કોક, અને જેટલી ઝડપથી એ પૂગે એટલી ઝડપથી વાહે બેઠો હોય એ પૂગે. પણ જઈ એના હાથમાં હેન્ડલ આવે તો એ સમતુલા રેવી હોય તો રે. એમ આપણે ગુરુ મહારાજે ગાદીએ બોધ દીધો, કારણ કે એની સીટ વાહે બેઠા એટલે ઝટ મેળ પડી ગયો. ગુરુ મહારાજ જુદા હાથમાં હેન્ડલ આવ્યું ને પછી મંડે છે ટાંટિયા એકી બેકી રમવા, ડોળા સાહેબ પાણી થવા માંડે, નટવા હોકર નાચે ખેલે ઊભો વાસડે ચડી. આ પલ જો ચૂકી ગયો હાથમાં તો અધવર રેવાનો અડી, એવો જોગ નથી હાંધો રે, આ ખેલ આવ્યો છે ખરા ખરી. માણસને અપવા રેવા હેલા છે, રોજ મંદિરે જવું હેલું છે, માળાઓ પહેરવી હેલી છે, માળાઓ ફેરવી હેલી છે, ટીલા કરવા હેલા છે, વાળ વધારવા હેલા છે. કોઈએ વધારી દાઢી, કોઈએ વધારી મૂછ્યું, ગુણ કેટલા વધાર્યા જયદેવ એને કોઈએ એને પૂછ્યું? હજા મત ન કરો, વાળ વધે એમાં હું ફતે મારી કરી નાખ. ગુણ વધારવાની ગમ ન પડી, વધારીને બેઠા વાળ, માનવ મટીને દાનવ બન્યા દેખીતા વિકરાળ. દેખીતા વિકરાળ બાવો બન્યો હું કરવા, પેટ માથે પહેરી લીધો વેશ, ભૂખે ઓદર ભરવા. જયદેવ કે સત્ય જાણીને છોડી દેજો આ પંપાળ, આ ગુણ વધારવાની ગમ ન પડી અને વધારીને બેઠા વાળ. જટા વધારે વડવૃક્ષ, પતંગ નિજ બાળે કાયા, જળચર જળમાં નાયા, ધ્યાન ધરવાસું બગ ધાયા, ગાડર મુંડાવે શીશ, અજામુખ દાઢી રાખે, ગાંધર્વ લોટે ક્ષાર, સુખમુખ રામ જ ભાખે, મોર તજે છે માનુની, શ્વાન સકળનું ખાય છે, સામળ કહે સત્ય સમજ્યા વિના કોણ સ્વર્ગે જાય છે. જો જટા વધારવાથી કલ્યાણ થતું હોય તો વડલા જેવી જટા જોગ્ય નથી વધારી શકતો. તો આ વડલા બધા મહાપુરુષ થઈ જવા જોઈએ, એ જ બધા નિર્વાણ પદને પામી જવા જોઈએ. જટા વધારે વડ વૃક્ષ, પતંગ નિજ બાળે કાયા. જો કાયા બાળવાથી કલ્યાણ થતું હોય તો જ્યાં દીવા બળતા હોય કે પાટની જોત બળતી હોય ત્યાં પતંગિયા બધાય એના શરીરને બાળીને ભસ્મ કરી નાખે છે. જો કાયા બાળવાથી કલ્યાણ થતું હોય તો પતંગિયા બધા નિર્વાણ ચડી જવા જોઈએ, એ મહાપુરુષ થઈ જવા જોઈએ. જટા વધારે વડવૃક્ષ, પતંગ નિજ બાળે કાયા, જળચર જળમાં નાયા. જો પાણીમાં નાવાથી ધર્મ વધતો હોય તો ડેડકા, કાચબા, કરચલા, ડેંડા, મગરમચ્છ રાત દાડો પાણીમાં પડ્યા રહે છે, એ બધા મહાત્મા થઈ જવા જોઈએ, એ બધા ભગવાનના પદને પામી જવા જોઈએ જો પાણીનો કાંઈ પ્રતાપ હોય તો. જટા વધારે વડ વૃક્ષ, પતંગ નિજ બાળે કાયા, જળચર જળમાં નાયા, ધ્યાન ધરવાસુ બગ ધાયા. જિંદગી આખી જોગી ધ્યાન ધરે તો બગલા જેવી ધ્યાનની એકાગ્રતા કેળવી હગતો નથી. યાદ રાખજો બાપા, પરમાત્માનું આ સૃષ્ટિનું કરેલું સર્જન, પરમાત્માએ તમામ પ્રાણી ઉત્પન્ન કર્યા છે, એને બધા હરખા છે. જનાવર કોઈ ધ્યાન ધરે છે? જનાવર કોઈ સ્મરણ કરે છે? જનાવર કોઈ કર્મકાંડ કરે છે? જનાવર કોઈ ભગવાનના ગુણગાન ગાય છે? કોઈ જનાવર ધ્યાન ધરતા નથી, છતાં ધ્યાન ધરવા વાળા કરતા એ હારા છે. કોઈ જનાવર સ્મરણ કરતા નથી, ધૂન બોલાવતા નથી, છતાં એ ધૂન બોલાવવા વાળા કરતા, સ્મરણ કરવા વાળા કરતા એ જનાવર હારા છે. જનાવર કોઈ કર્મકાંડ કરતા નથી, આવડા કર્મકાંડ કરવા વાળા કરતા એ હાથ ગણા હારા. સ્મરણ કરતા છે, ધ્યાન કરતા, કર્મકાંડ કરતા હોય, રોડ માથે હાલ્યા આવતા હોય તો એને રોડે હાંકડો પડે હાલવામાં.
એલા મટી જવાનું છે ત્યાં તમે તો આવા બધા થાવ. મનમાં જેને જેને થયું હું મહાત્મા છું, હું જોગી છું, હું સંન્યાસી છું, હું બ્રહ્મચારી છું, એવા જોગી લૂંટ્યા ભોગી લૂંટ્યા લૂંટ્યા ભક્તોના ભેખ, એક ન લૂંટાણો સત વિશ્વાસી, જેને ગ્રહી નામની ટેક, જેને નામની ટેક ગ્રહણ કરી અને નામ કોઈ વ્યક્તિનું નહીં. પૂરું કરવું ભગવાન. જો બાપુ મારી ગાડી બ્રેક વિનાની છે, મને માફ કરજો. હજી ઘણા મહાત્મા બોલવાના છે, હું થોડું વધારે બોલી ગયો છું. હજી મારે જે રહસ્ય બોલવાનું હોય તો એ તો બોલાણું નથી, હું લાચાર છું. એટલે હવે મારી વાણીને વિરામ આપું, મને માફ કરજો. કોઈને મારી વાણીથી દુઃખ થયું હોય તો મારું માથું નમાવીને માફી માગું છું. સદગુરુ મહારાજ કી
જય.